કેવી મજા આવી કાં પૂછડી આપણે માર્કેટમાં બકાલું લેવાની ને બધી જોવાની કા કેવી મજા આવી? હજી ખાખડી નથી આવી ક્યાંય? ક્યાં તે જોઈતી ક્યાંય ખાખડી? હા, મને તો માર્કેટમાં બહુ જ મજા આવી હો બધી જોવાની. પણ ખાખડી ક્યાંથી આવે તને ખબર છે ને? બધા એના બગીચામાં કેવા મોર આવ્યા હતા, લૂમે ઝૂમે આવ્યા હતા, પાંદડાય નતા દેખાતા એવા મોર આવ્યા હતા. પણ અત્યારે બધા કાળા મય થઈ ગયા હા બરીને હાવ. તને ખબર છે એ તને? હે એલી ગોગડી, હું તને શું કહું, ઓલો પોંખ આપણે જોઈએ તો એ 400 રૂપિયાનો કિલો હતો. ઓલો ઘઉંનો પોંખ નથી કેતા, લીલો ઘઉંનો પોંખ, એ 400 રૂપિયાનો કિલો હતો. એ કેમ ખાવો કા આપણે? એમ કરતા કોકની વાડીએ જઈએ ને તો ન્યા આપણે પોંખ હોય ને ન્યા જવાય, થોડીક વાર મીઠી મીઠી વાતો કરાય, ઘડીક કામ કરવા લગાય, પછી પોંખ લઈને ઘરે આવતું રહેવાય. પછી તાપ કરી શેકી ને સોળી ને પછી આપણે પોંખ ખાઈ લેવાય. 400 રૂપિયા કાંઈ દેવા જવાય આપણે કોઈની? ને ખાખડીને કેવો ભાવ છે તને ખબર છે? ખાખડી તો 1200 રૂપિયાની કિલો છે. વેસાતી હોત તો હું કાંઈ તું લેત કાંઈ ખાખડી? તું કે ગોગડી હાલ, તું તો કેટલી શીકણી છે, કંજૂસ છે. લે હા, તે તું મને કે છે કંજૂસ ને શીકણી? તારું તો કર પેલા. તું કોઈ દી તારા હરખા કપડાં નથી પહેરતી ને બદલાવતી. કોઈ દી કપડાની એક જોડ લીધી છે તારી 500 રૂપિયા વાળી? હાલ મને કે. ને મને કહેવાય આવી કે હા શીકણી ને કંજૂસ. જઈ હોય તે મારી હારે ફ્રીમાં બેસી જાય ને જઈ હોય તે મારી હારે ફરવા વઈ આવે ને ખાવા વઈ આવે. લે તને એવું લાગતું હોય કે હું કંજૂસ છું ને શીકણી છું ને તારી હારે ખાવા આવું ને ફરવા આવું તો કાલથી નહીં આવું, બસ હવે. અરે હું તો ખાલી અમથા અમથા કહું છું, તાતા તું તો ખોટું લગાડી ગઈ છે. હા તને તો બહુ ભાઈ હો, રીહ ચડી જાય ઘડીકમાં તો. આપણે તો મજાક મસ્તી આવતી જ હોય, બે કાયમ ભેગી રહીને પછી ખોટું લગાડવાનું ક્યાં આવે છે? હું તને ગમે એમ કહું, તારે ખોટું લગાડવાનું આવતું જ નથી એમાં. 24 કલાક આપણે ભેગી જ બેઠી હોય ને ખાતી હોય, પીતી હોય ને હરતી હોય ને ફરતી હોય, એમાં ક્યાં ખોટું લાગવાનું આવે? હું ખાલી એમ જ કહું છું, મને ખબર છે તું મારી પાકી બેનપણી છે એટલે તો હું ખાલી ખાલી કહું છું, નકર હું કાંઈ કહું ને તારી હારે જીવ માને તો હું આવું તારી હારે બધે ફરવા ને હરવા ને બેહવા ને ખાવા પીવા, નકર હું ક્યાંય કોઈની હારે જાતી નથી ને કોઈની ન્યાય નથી જાતી બેહવા. હા હા પુષ્ટિ, મને ખબર છે તું મારા વગર ક્યાંય નથી જાતી ને કોઈની બેનપણી નથી, તું મારી પાક્કી બેનપણી છે એટલે જ તું મારી હારે બધે આવે છે ફરવા ને ખાવા પીવા ને હરવા ફરવા ને મારી હારે બધે આવે છે. તારું કામ હોય તોય તું બધું કામ મૂકી દે ને મારી ત્યાં તરત જ આવી જા. મને ખબર છે તું મારી પાક્કી બેનપણી છે. બે આપણે જો ઘરે આવી ગઈ, વાતો કરતી છે ને તો વાતો વાતોમાં ઘર આવી ગયો છે તારી હારે વાતો કરવામાં. અરે બે જોજે ડગરી બેઠી હે ને વાતો કરતી હે બે, હા હો સાપરા શેકતી હે. આપણે જઈને જોજે સુલો વાટ જોતો હે આપણે બેયને. જાવા દેની ગોગડી, આપણે હું ન્યા કામ જ કરવાનું છે, રસોઈ બનાવીને પાછી આપણે બે નવરી જ થઈ જવાનું છે, પછી પાછી આપણે કામકાજ કરીને બેઠશું બે, બીજું હું.
કેટલા ટાઈમ પછી આવી કાંતા તું ઘેરે? તને ઘર સાંભળતું નતું કે એટલા ટાઈમથી આવી નથી ઘેરે હતી, ત્યાં છોકરા પાસે રહેતી હતી તી. સાંભળતું તો હોય જ ને બા, પણ ત્યાં શું કરું, જો હું અહીંયા વહી આવું તો ત્યાં પાછો રોટલા પાણીથી કેવા દુખી થતા હોય, એટલે એક ટાણું ક્યાંક બહાર જમવા જાય તો હાલે, તો આ તો ત્રણ ત્રણ ચાર ચાર દી રોકાવાનું થાય એટલે પાછું મજા ના આવે. એટલે મને એમ થાય કે જાય તો આંટો મારીને આવતા રહીએ એમ.
સાચી વાત છે હો મંગુ માસી તમારી. આ કાંતા ભાભી કેટલા ટાઈમ થઈ ગયા તા, કોઈ દી ઘેર આવવાનું નામ જ ન લે કા. ઈ તો શિવરાત આવવાનું થઈ ને એટલે છોકરાને હમણાં પાછું શિવરાતમાં જવાનું હોય ને બધે દર્શન કરવા, દેવ દર્શન, એટલે આવ્યા છે થોડાક દિવસ, નહીં તો કઈ આવતા જ નથી. સાંભળતું નથી તમને કાંતા ભાભી? હે એલી શીતલ, મને સાંભળતું તો બધું હોય, મને ગમે, મને એમ થાય મારો શિવે અહીંયા ઘેરે વેગો હોય કે હું ઝટ જાવ આટો મારી આવું, પણ અહીંયા આ દીકરા પાસે આવું તો ઓલો દીકરો દુખી થાય, પણ અહીંયા તો દાદી હોય કે નહીં, એટલે પછી ન્યા રોકાઈ ગઈ હું. એ મંગુ માસી, આ ગોગડી હજી આવી નહીં તો ક્યાં વહી ગઈ? હજી તો પૂછડીને બેહી ગયું છે માર્કેટમાં, એટલે તમારે હજી વાર લાગી છે.
લે મમ્મીજી, તમે કઈ આવ્યા? હું આને પૂછડીને રસ્તે ઈ જ કહેતી હતી કે મારા મમ્મીજી આવી ગયા છે ઘેરે ને આકડી જાઉં ને એટલે આપણે બેયને દર્શન થઈ જાય મમ્મીજીના.
લે ગોગડી બેન, તમે ગયા ને એટલે થોડીક વાર લાગી ને ત્યાં જ તમારા મમ્મીજી આવી ગયા, પણ તમે તો ક્યારના ગયા હતા. હારી તમે ખરીદી કરી બે હો. હા, તાર મમ્મીજી કઈ ને આવી ગઈ ને પૂછતી હતી ગોગડી ક્યાં ગઈ, પૂછડી ક્યાં ગઈ. ત્યાં શીતલ આવી તો શીતલ હારે થોડીક વાર વાતો કરી છે ને બેઠી છે. તે હું એમ કહું કે તારે થોડાક દિવસે થોડાક દિવસે આટો ન મારવા આવવું જોઈએ અહીં ગામડે, તો હસોડીને અહીંયા પડી રહેશે બીજા છોકરા પાસે. હા, શું કે ગોગડી તું? સારું લ્યો, બે આવી ગઈ તો હવે રસોઈ પાણીનું કંઈક કરો, સુલાગળ જાઓ ને દાળ ભાત શાક રોટલી બનાવીજો, બકાલું બધું લઈ આવીશ ને તો સંભારો બનાવીજો, પાપડ તળજો ને સાઈસે બનાવી નાખશે, સાઈસના દહીં જામેલું પડ્યું જશે ફ્રીજમાં, જાઓ.
હાલો ગોગડી બેન, હું તમને થોડીક વાર કરવા લાગુ રસોઈ, કઈ મદદ કરું? મારે તો ઘરે બધું કામ થઈ ગયું છે, સવારની બધું કરતી હતી ને એટલે કરીને આવી છું અહીંયા. પણ અહીંયા તમે નહોતા એટલે તો પછી તમારા મમ્મી છે હારે ને દાદી હારે થોડીક વાર વાતો કરી છે, તમે કહેતા હોય તો થોડીક મદદ કરવા લાગુ.
અરે ના રે ના શીતલબેન, કાંઈ મદદની જરૂર નથી, પણ એવું હશે ને ત્યારે હું તમને કામ કરવાનું કહીશ. અત્યારે તો અમે જો બે છે, પૂછડી મને કરવા લાગવાની છે આકડી. કા પૂછડી?
હું કરવા લાગે ગોગડી, તારે જે કામ કરવાનું હશે, રસોઈ બનાવવાનું હશે ને, હાલ ને હું શાકભાજી સુધારતી જાઉં, કટિંગ કરતી જાઉં ને તું ફટાફટ બનાવતી જા, ને હું લોટ બાંધીને રોટલી બનાવીને તું શેડવતી જાજે, બીજું હું ને ફટાફટ થઈ જાય આકડી કામ કરતા હું વાર લાગે રસોઈ બનાવતા ને. દાદી, તમને ખબર છે આજ અમે માર્કેટમાં છે ને લીલા ઘઉંનો પોંખ જોઈએ તો પણ એનો પૈસો નહીં તો 400 રૂપિયા કિલો હતો ને ખાખડી તો ક્યાંય હતી જ નહીં. ને ખાખડીનો ઓલા ભાઈને મેં પૂછ્યું ને કે શું ભાવ છે, તો કે ખાખડી તો બેન આવતી જ નથી, પણ અત્યારે ખાખડીનો ભાવ 1200 રૂપિયા છે, ક્યાંય નથી ખાખડી, બગીચામાં બધાના મોર બરી ગયા છે ને એટલે ખાખડી નથી ક્યાંય. ને પોંખ તો કેમ ખાવો દાદી?
કાંઈ વાંધો નહીં ગોગડી, આપણે બેટા તો પોંખ સસ્તો થાય તો ખાઓ ને, એવું લાગશે કોઈ ખેડૂ હે એવું જાણીતા મારી પાસે બેહવા આવશે ને તો કહી દે કે મારા હાટું લેતા આવજો જરીક ઘઉંનો પોંખ. ને મને તો લીલા ચણાય ખાવાનું મન થયું શેકીને, પણ લીલા ચણાય નથી ક્યાંય મળતા, ને મળે તોય બહુ જ મોંઘા થાય. ઓલો આવ્યો તો તે દી મારા પાસે મંગલો બેહવા, પણ મેં એને પૂછતા ભૂલી ગઈ તને ચણા હોય તો લેતો આવજે. ચણા મને ખાવાનું બહુ મન થયું.
દાદી, તમને તો હું ખાવાનું મન નથી થતું? ચણા તો કે મારે લીલા ખાવા છે શેકેલા, અને
ઘઉંનો પોક તો કે મારે ખાવો છે, પછી ખાખડી તો કે મારે ખાવી છે, તો બધું ખાવું વાત હાચી ને પાછું મોંઘું લાગે તમને. બધી તો મારે કેમ ભેગું કરવું આમાં? લ્યો તમે જ કયો.
બેટા, પેલાના ગઢિયા રહ્યા એટલે ખાવાનું મન તો થાય જ તે ને. પેલા બધી એમ બહુ જ ખાતા, જે જે ઋતુ આવે ને જે જે બધું થાલ પાકતો જાય ને મોસમ પડતી જાય એવું બધું ખાવાનું મન થાય એમને.
સાચી વાત છે ગોગડી તારે. આમે પેલાના માણસ છે ને ગોઠિયા બધું એવું પેલાનું જ ખાધા કરે ને ખાધુકડાય બહુ જ હોય, બેઠા બેઠા ખાધા જ કરે. તમારે વાટકામ ભરીને ઈ ખાટલે બેઠા બેઠા ખાતા, પેલાય માણસ એમ જ કરતા.
સાચી વાત છે ગોગડી બેન તમારી. પેલાના માણસ છે ને ઘઉંનો પોક થાય ને એટલે ઈ શેકીને ખાતા, પછી બાજરાનો પોક થાય તો ઈ શેકીને ખાતા, ને ચણા લીલા થાય એટલે ઈ શેકીને ખાતા, બધુંય ખાધા કરતા. બેઠા બેઠા ખાટલે બેઠા હોય ને વાટકામ ભરેલું હોય ને ખાધા કરતા. એ જો પેલાના માણસો કોઈ દી બીમાર ન પડે, નિરોગી જીવન જીવે ઈ. ને 100 વર્ષ ને 80 વર્ષ જીવે. અટાણના માણસો પાણીપુરી, પીઝા ને સમોસા ને ભેળ ને તમારે બધી દાબેલી ને એવું ખાધા કરે એટલે કેવા બીમાર પડે. ને કોરોના કેવો આવી ગયો તો. એલી ગોગડી, પૂસડી, તમે બધી આટલી બધી પંચાયત કર્યા કરો એન કરતા જાઓ તમે કામકાજ કરો, રહોડામાં જઈને રાંધવાનું કરો, જાઓ.
હાલો ગોગડી બેન, હું જાઉં ઘેરે હો, પછી આવે પાછી નવરાએ બેહવા. આ આવીશ ને એટલે ટક ટક કર્યા કરજે મમ્મીજી તો કઈ કામે નહીં કરવા લાગે ને બેઠી રહે પલોઠો વારીને તમારે હાવ ને કાંઈ કરશે ને એટલે બધી જ્યાં જાવ ત્યાં નજર રાખશે બધી. જાવા દેની ગોગડી, હાલ ને આપણે બે રસોઈ બનાવી નાખીએ અને કામ કરી નાખીએ બધું, બીજું શું હોય ને. તું કતરાયા કરે ઊભી ઊભી તો પછી કતરાયા જ કરે, એમ કરતા હાલ અહીંથી. હાલો દર્શક મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? આજનો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને કોને કોને પોંખ ને ચણા બહુ ભાવે છે એ પણ કોમેન્ટમાં લખજો. જય માતાજી, જય દ્વારકાધીશ, આવજો.